સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામે આધેડનો મૃતદેહ અર્ધ સળગેલી હાલતમાં મળી આવ્યો, જેમાં અર્ધ સળગેલી હાલતમાં આધેડનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી. જેમાં જાખોત્રામાં રહસ્યમય હાલતમાં મળી આવેલ આધેડની લાશમાં હત્યાની આશંકા, જેમાં આધેડને ઘાઘરો પહેરાવેલો તેમજ પગમાં મહિલાની ઝાંઝરી પહેરાવી હત્યાને અંજામ આપનાર કોણ? અને 60 વર્ષીય આધેડને સળગાવી દેવાની ઘટનાને લઈને પંથકમાં ચકચાર મચી, જેમાં ભોગ બનનારનું નામ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ પીપરાળા, હાલ રહેવાનું વૌવા ગામ અને બનાવનું સ્થળ જાખોત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણમાં. અને જેમાં એક આધેડ વ્યક્તિની હત્યાની આશંકા સાથે વધુ તપાસ માટે પેનલ તેમજ ફોરેન્સિક પીએમ અર્થે ડેડ બોડીને ધારપુર મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવી હતી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે. વોટ્સઅપમાં મને કોઈએ ફોટો મોકલી આપ્યો. આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા, બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે. હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ, એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે. કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું. પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ એમનું પીપરાડા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે. વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા, પગમાં ઝાંઝર પહેરાવી છે. એટલે બહુ રહસ્યમય સંજોગોમાં આ દલિત સમાજના 61 વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે. હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું, હમણાં 2-3 દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ 61 વર્ષના આધેડ વર્ષના એક દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું, પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને, તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક ભરવો દાખલો છે.